સુરતમાં ઇતિહાસ રચાવાને હવે માત્ર 2 કલાકની વાર છે. સુરત લોકસભા બેઠક ભાજપ બિનહરીફ જીતી શકે છે. અન્ય 8 ઉમેદવારે ફોર્મ પાછા ખેંચ્યા છે. સૂત્રો તરફથી આ માહિતી. ભાજપ સુરતની પ્રથમ બેઠક બિનહરીફ જીતશે. ભાજપના મુકેશ દલાલ સહિત કુલ 9 ફોર્મ માન્ય થયા હતા. પરત ખેંચવા માટે 3 વાગ્યા સુધીનો સમય છે. 3 વાગે સુરતનું ચિત્ર અધિકૃત રીતે સ્પષ્ટ થઈ જશે. બીજેપીના સાંસદ બિનહરીફ ચૂંટાયા હોય તેવી આ પ્રથમ ઘટના બનશે. આઝમ સાલે સંવાદદાતા સુરતથી અમારી સાથે ફરી એકવાર જોડાયા છે. જી આઝમ, 2 કલાકનો સમય બાકી છે. ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી કે કેમ?
હાલ આ બાબતે કોઈ કંઈ પણ બોલવા તૈયાર નથી. જ્યારે આ બીજેપીના મુકેશ દલાલ સાથે વાત કરી હતી ત્યારે એમણે જણાવ્યું હતું કે પોતે પ્રચાર અને પ્રસારમાં લાગેલા છે. બીજી તરફ જે પોતપોતાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પણ પોતાની ટીમો સાથે જે તે બૂથ સમિતિ છે ત્યાં કામગીરીમાં જોતરાયેલા હોય એવું દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ આજે બપોરે 3 કલાક સુધીની અંદર આ આખો ચિતાર સ્પષ્ટ થઈ જશે, કારણ કે બપોરે 3 કલાક સુધી જે ટાઈમ આપવામાં આવ્યો છે ફોર્મ ખેંચવાનો, એ ફોર્મ ખેંચવાની છેલ્લો સમય 3 વાગ્યાનો છે. 3 વાગ્યા બાદ સત્તાવાર રીતે ઇલેક્શન કમિશન જે છે તે સુરતથી જાહેરાત કરશે કે કેટલા ઉમેદવાર છે. હાલ આપણે વાત કરી રહ્યા છે ત્યારે 9 જેટલા ઉમેદવારો મેદાનમાં છે. 9 પૈકીનો એક ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલ છે. કોંગ્રેસના બંને ફોર્મ રદ થઈ ગયા હતા, નિલેશ કુંભાણી અને એના સાથે ડમી ઉમેદવાર સુરેશ પલસાણાનું, જેના કારણે કોંગ્રેસ રેસમાંથી પહેલેથી જ બહાર થઈ ગઈ છે. હવે બચ્યા 8 પૈકીના જે ઉમેદવારો છે તે કેટલાક રાજકીય પક્ષ અને કેટલાક અપક્ષ સાથે જોડાયેલા છે. 4 અપક્ષ ઉમેદવારો છે તેમને પોતાના ફોર્મ પરત ખેંચી લીધા છે. તો બીજી તરફ જે બીજા જે રાજકીય પક્ષના પાર્ટીઓના જે ઉમેદવાર છે તેમને પણ પોતાના એફિડેવિટ અહીંયા સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે પોતાની ફોર્મ ખેંચવાની સંમતિ દર્શાવી દીધી છે. પરંતુ હાલ સૂત્રો પર જ આ માહિતી ચાલી રહી છે, કારણ કે સત્તાવાર જાહેરાત તો બપોરે 3 કલાક બાદ જ આવશે. સુરત એક ઇતિહાસ તરફ જઈ રહ્યું છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ મુકેશ દલાલ ભારતીય જનતા પાર્ટીના જીતી જાય એવી પ્રબળ શક્યતાઓ છે એવું સૂત્રો જણાવી રહ્યા છે. જી
જી આઝમ, આપણી પાસે પાછા ફરીશું. એક BreakingNews મળી રહ્યા છે સુરતથી. સુરત લોકસભા બેઠક પર વધુ એક સમાચાર. બીએસપીના જે ઉમેદવાર છે તેમણે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે. સુરતમાં પ્યારેલાલ અને પાર્ટીના પ્રમુખે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે. સુરત બેઠકના તે ઉમેદવાર છે. ગઈકાલે સુરત કલેક્ટરે અને પોલીસને તેમણે પત્ર લખ્યો હતો. આઝમ સાલે સંવાદદાતા મારી સાથે જોડાયેલા છે. જી આઝમ, બીએસપીના ઉમેદવારે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે, તેમણે પણ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે કે પછી ખેંચવાનું બાકી છે?
જે રીતે હાલ આપણે વાત કરી રહ્યા છે, તમામ જે માહિતી આવી રહી સૂત્રો પર આવી રહી છે, પરંતુ બહુજન સમાજવાદી પાર્ટીના જે ઉમેદવાર છે તેમના પરિવારજનોને પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. અને ખાસ કરીને જોવા જાય તો જ્યારે 9 પૈકીના 8 ઉમેદવાર અન્ય રાજકીય પક્ષ અને અપક્ષ હોય તો વ્યવહારિક છે કે જે પણ ઉમેદવાર હવે આજે ફોર્મ ખેંચશે એ આજે છેલ્લો દિવસ છે. બપોરે 3 કલાકે આ આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કેટલા ફોર્મ ખેંચાયા છે. પરંતુ યાદ અપાવી દઉં, 9 પૈકીના એક ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલનું ફોર્મ છે. ત્યારબાદ 8 પૈકીમાં જે 2 ફોર્મ વચ્ચે જે ગૂંચ ચાલી રહી હતી તેમાં એક સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના એક લઘુમતી સમાજમાંથી આવતા ઉમેદવાર હતા, જ્યારે બીજા એક પ્યારે છે જે બહુજન સમાજવાદી પાર્ટીમાંથી છે. હાલ જે સમાચાર સામે આવ્યા છે કે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર છે તેમને પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે, કારણ કે એમનો એવો ડર છે કે એમના ઘર પર હુમલો થઈ શકે છે અથવા તો પોલીસ જ એમને હેરાન કરશે. તેની દિશાના અંદર પોલીસ પ્રોટેક્શન માંગતી અરજી કરવામાં આવી છે. જી.
બિલકુલ, જે રીતે આઝમ વાત કરીએ, જે ઉમેદવારો છે કે જેમણે ફોર્મ પરત ખેંચ્યા છે, કોંગ્રેસ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી કે કેમ? કેમ કે જે રીતે સંદેશ ન્યૂઝની વાતચીત થઈ હતી, કોંગ્રેસ નેતા કહી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીનો એક તર્ક છે, આ તેમની ચાલ છે. તેમની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. ભાજપ સુરતની પ્રથમ બેઠક કે જે બિનહરીફ બનશે, 2 કલાકમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જી આઝમ.
આપણા સાથે કોંગ્રેસના નેતા અનુપ છે. અનુપથી જાણીશું અનુપનું શું કહેવું છે. અનુપ, આખો ચિતાર તમને શું દેખાય છે?
ચિત્ર તો ભારતીય જનતા પાર્ટીને અહીંયાના પ્રશાસન દ્વારા જે ષડયંત્ર રચવામાં આવ્યું છે, અત્યાર સુધી સુરત શહેરના સુરતી લાલાઓને અને સુરતની લાખો લાખ જનતાને મતદાનથી દૂર કરવાનો જે ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીનું રચ્યું છે કે સુરતના લોકોને મતદાન કરવાનું કે નખે કલર લગાવવાનો મોકો ના મળવો જોઈએ, ત્યાંનો બદલો આ સુરત શહેરની જનતા ભારતીય જનતા પાર્ટી પાસે લેશે. અને હું તમને જવાબદારીપૂર્વક કહું છું, સુરત શહેરની અંદર ચૂંટણી તો થશે જ.
કેવી રીતે તમે જવાબદારીપૂર્વક કહો છો?
મને એવું લાગી રહ્યું છે કે સુરત શહેરની તમામ જનતાને મતદાનનો અધિકાર છીનવવા માટેનો જો ભારતીય જનતા પાર્ટીને અહીંયા તંત્રએ કર્યો છે તે માં સફળ નહીં થાય અને ભારતીય જનતા પાર્ટીના દરેક કારનામાઓ, કારસ્તાનો ફેલ થશે અને સુરત શહેરના લોકોને મતદાન કરવાનો મોકો મળશે.
બહુજન સમાજ પાર્ટીના જે પ્યારે છે એ કોંગ્રેસના સંપર્કમાં છે?
આ એ સંપર્કમાં છે કે નથી એવું મને નહીં ખબર, બરાબર, પણ સુરત શહેરમાં ચૂંટણી થશે તે હું કહું છું.
તો તમારી સામે છે કે કોંગ્રેસના નેતા અનુપ છે. અનુપ એવું જણાવ્યું છે કે ઇલેક્શન થશે. જો કે સૂત્રો જણાવી રહ્યા છે કે ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે. 50-50ની રમત ચાલી રહી છે.
આઝમ, એમની સાથે ફરી એકવાર વાતચીત થઈ શકે કે આ ઠોસ રીતે કેવી રીતે કહી રહ્યા છે કે ચૂંટણી થશે?
અગર જો ફોર્મ
શું એ કંઈ છુપાવી રહ્યા છે કે આપણને 3 વાગે ખબર પડશે પણ એમને પહેલેથી ખબર હોય?
અનુપભાઈ, તમને કેવી રીતે સીધી ગેરંટી છે?
ગેરંટી તો કોઈ હું છાતી ઠોકીને મને એવો વિશ્વાસ છે કે સુરત શહેરની પોતાનો અંગત વિશ્વાસ હોય ને, સુરત શહેરની તમામ જનતાને મતદાનનો અધિકાર મળે તે માટેની લડાઈ સુરતમાં થઈ રહી છે અને તેમાં ભારતીય જનતા પાર્ટી અને અહીંયાના તંત્ર સિવાયના તમામ લોકો સુરતી લાલાઓને મતદાન કરવાનું મળે, સુરત શહેરની જનતાને મતદાન કરવાનું મળે, એનો પ્રયત્નો સફળ થશે.
તમે છાતી ઠોકીને કહી રહ્યા છો. વિશ્વાસ ક્યાંથી આવ્યો? મતલબ તમે કબૂલવા નથી માંગતા, પરંતુ ઇનડાયરેક્ટ કબૂલો છે કે બહુજન સમાજવાળો તમારા સંપર્કમાં છે, કોંગ્રેસના સંપર્કમાં.
ના ના, એવું કોઈ વાત જ નથી કે બહુજન સમાજ પાર્ટી અમારા સંપર્કમાં છે એવી કોઈ વાર્તા છે જ નહીં. પણ સુરત શહેરના લોકોને મતદાન કરવાનો હક મળે, એમનો હક ભારતીય જનતા પાર્ટીના અહીંયાના તંત્ર દ્વારા છીનવાઈ નહીં જાય તેના માટેના તમામ પ્રયત્નો સુરત શહેરની જનતાના અહીંયાના જાણીતા લોકો કરી રહ્યા છે.
તો એમના તો ટેકેદારો પણ તેમના ના રહ્યા.
તો તમે જોયું હશે કે
બિલકુલ
એ ખુલીને બોલવા તૈયાર નથી, પરંતુ જે વાત ચાલી રહી છે એવી છે કે તે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર એમના સંપર્કમાં હોય એવું આડકતરી રીતે કહેવા માંગી રહ્યા છે. જી.
બિલકુલ બિલકુલ આઝમ, આપણી પાસે પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે. મારી સાથે આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાયા છે. મનીષ, જે રીતે આખો સિનારીઓ સામે આવ્યો, સુરતમાં 2 કલાક બાકી છે, ક્યાંક એવું કહી શકાય કે આ લોકશાહીની હત્યા? કોંગ્રેસ આરોપ લગાવતી હોય કે આ ષડયંત્ર છે કે જે પણ છે, પણ એક ભૂલ એમણે પણ સ્વીકારવી પડે કે ફોર્મ ભરતા ધ્યાન ન રાખ્યું. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી કે સામ દામ દંડ ભેદ કરી કંઈ પણ કરી શકે છે ને પરિસ્થિતિ સાફ ને સામે છે કે 8 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા.
અત્યારની જે પરિસ્થિતિ છે એ માત્ર સુરત નહીં પરંતુ બે શહેરોમાં રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. સુરતનો રેલો વડોદરા સુધી છે, કારણ કે બીએસપીના એકમાત્ર ઉમેદવાર જે છે તેમની વાતો ચાલી રહી છે, એમને પોલીસ પ્રોટેક્શન માંગ્યાની વાતો છે અને બીજી બાજુ એમના વડોદરા નિવાસે જે એમનું ઘર છે ત્યાં પોલીસ અત્યારે સર્ચ કરવા માટે પહોંચી હોય તેવી વાતો સામે આવી રહી છે, કારણ કે વડોદરાના સમા વિસ્તારમાં પોલીસ એમના ઘરમાં દારૂ છુપાયો હોય તેવા પ્રકારની વાત સાથે અહીંયા સર્ચ કરતી હોવાની એની પત્નીએ આરોપ લગાવ્યો છે. એવી વાત પણ સામે આવી છે કે પ્યારેલાલ ગમે તે ઘડીએ ફોર્મ પાછું ખેંચે, પરંતુ એમના પર કયા પ્રકારનું પ્રેશર હશે, શું વાત હશે, કઈ વાતોને લઈને તેઓ ગાયબ છે, કેમ મીડિયાની સામે નથી આવતા, કેમ ત્યાં પહોંચતા નથી, કેમ પોતાની વાત નથી રાખતા, તમામ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સૂત્રો જે દાવો કરી રહ્યા છે જોઈ, જેમાં સીધે સીધી વાત ક્લિયર દેખાઈ રહી છે કે આજ બપોર સુધીમાં, એટલે કે લગભગ 1.5 કલાકની અંદર એક વસ્તુ ચિત્ર ક્લિયર થઈ જશે કે સુરતના ઇતિહાસમાં પહેલી વખત, સુરતના અને ગુજરાતના જ ઇતિહાસમાં પહેલી વખત એવું થવા જઈ રહ્યું છે કે કોઈ વગર પ્લેયરે કોઈ મેચ રમાતી હોય, કોઈ જ ખેલાડી નથી સામે, માત્ર એક જ ખેલાડી છે અને બિનહરીફ વિજેતા થવા જતા હોય.
જી હમ
35 વર્ષથી સુરત શહેરની જે લોકસભાની બેઠક છે જોઈ, જેમાં કોંગ્રેસે અત્યાર સુધી ખાતું નથી ખોલાવી શકી.
હમ હા
કાશીરામ રાણાનો આ ગઢ રહ્યો વર્ષો, લગભગ 6 ટર્મ સુધી કાશીરામ રાણા અહીંયાથી ચૂંટાતા રહ્યા. એવું કહેવાતું સુરત મતલબ કાશીરામ. મોરારજીભાઈ દેસાઈના ગયા પછી આખે આખો રાજનીતિક સિનારીઓ એનો બદલાતો રહ્યો. આપણને એ પણ ખબર છે કે સુરતની જે વર્તમાન રાજનીતિ ચાલી રહી છે એનું એપિસેન્ટર, જે ગુજરાતની વર્તમાન રાજનીતિ છે એનું પણ એપિસેન્ટર સુરત છે. અને આ સ્થિતિની અંદર ભલે સુરતના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના મુકેશભાઈ કહેતા હોય કે અમે લડવા તૈયાર છીએ, અમે મેચ માટે તૈયાર છીએ, 7 તારીખ સુધી મારે લડવું છે, પણ ખેલાડી ક્યાં છે?
હમ
કોંગ્રેસ જે આરોપ લગાવી રહી છે, તો બીજી બાજુ જે ગઈકાલે આપણે કયાસ લગાવ્યો હતો, પરમ દિવસથી એક વાત SandeshNews વારંવાર કહી રહી છે કે કુંભાણીનું ખુદ કેરેક્ટર અત્યારે શંકાના દાયરામાં છે. જે પ્રકારે એની હરકતો હતી, જે પ્રકારની એક્ટિવિટી હતી, ભલે કોંગ્રેસના હાઈકમાન્ડના નેતાઓ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓના બચાવમાં આવતા હોય, પરંતુ સુરતનો સ્થાનિક કોંગ્રેસનો કાર્યકર્તા એની સાથે ગદ્દારી થયા હોવાની વાત ફીલ કરી રહ્યો છે. SandeshNews ગાય વગાડીને વાત કહે છે કે છેલ્લા 2 દિવસની જે રાજકીય ગતિવિધિઓ ચાલે છે એમાં કુંભાણી બિલકુલ શંકાના દાયરામાં છે, એ વાતમાં કોઈ જ બેમત નથી. અને આ બધી જ પરિસ્થિતિઓ વચ્ચે હવે કોંગ્રેસ મેદાનમાં નથી, પરંતુ એક ઓપ્શન એમની પાસે છે કે રાજનીતિની સાથે સાથે હવે એ લોકો કાયદાકીય લડત માટે આગળ વધી રહ્યા છે. ગઈકાલે ફરિયાદની વાતો થઈ હતી, પરંતુ અમદાવાદ સુધી એ લોકો નીકળેલા. આ ઉમેદવાર જે છે કુંભાણી, જેમની ઉમેદવારી રદ થયા પછી કોર્ટમાં જવાની વાત આવી, હેબિયસ કોર્પસ કરવા માટેની વાત થઈ, સુઓ મોટો કરે હાઈકોર્ટ એ પ્રકારની દલીલો થઈ, પરંતુ એમણે લીગલ એક્શન શું લીધા? અત્યાર સુધીમાં કોંગ્રેસે એમાં કાયદાકીય લડત માટે શું કર્યું? આ તમામ સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે જ્યારે અમારા એક ઉત્તર ગુજરાતમાં એવી કહેવત છે કે જો વરરાજાને લાતરી પડતી હોય તો હખાયાથી શું હાર વળવાની. એનો મતલબ એ છે કે જો ખુદ વરરાજા એમાં ઢીલો પહોંચો છે તો બાકીના લોકો કશું નથી કરી શકવાના. જેના માટેની આખી તૈયારી થઈ રહી છે, જે ખેલાડી લડવાનું છે એ ખેલાડી જો પોતે ફિટ નથી તો બાકીની ટીમ ગમે તે હશે એનાથી કોઈ ફરક નથી પડતો. અને આ જ વસ્તુ અત્યારે સુરતની રાજનીતિમાં થઈ રહી છે. જોવાનું રહેશે કે માત્ર હવે 1.5 કલાકનો સમય બાકી રહ્યો છે. જોઈ એ પરિસ્થિતિની અંદર હવે સુરતમાં શું થશે એના પર સૌની નજર રહેશે.
જી
નાનામાં નાની વિગત અત્યારે સુરતમાંથી આપણા સહયોગીઓ આપી રહ્યા છે, પરંતુ અત્યારે વડોદરામાં પણ એક બીજો રાજકીય ડ્રામા શરૂ થઈ ગયો છે. જોઈ.
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું. મનીષ અને આઝમ, આ બંને અમારી સાથે જોડાયેલા રહો. તો અત્યારે સુરતમાં ઇતિહાસ રચાવાને માત્ર 1.5 કલાકની વાર છે અને ઘડીઓ ગણાઈ રહી છે કે જ્યારે વ્યવસ્થિત રીતે એનો જવાબ સામે આવે કે આખરે આઠે આઠ ફોર્મ પરત ખેંચાયા છે કે કેમ.